અંકલેશ્વર બાકરોલ બ્રિજ નજીક મરઘીનો ભરેલો પિકઅપ ગાડી પલટી મારી જવા પામી હતી. ગાડી ચાલક અને ક્લીનરનો આબાદ બચાવ થયો હતો, જ્યારે ગાડીમાં રહેલા અનેક મરઘાના મોત નીપજ્યા હતા. અકસ્માત બાદ મૃત મરઘાને જાહેરમાં ફેંકી ગાડી ચાલક રવાના થઈ ગયો હતો. સ્થાનિકો અને જીવદયા પ્રેમીઓમાં રોષ ફેલાયો હતો. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પાનોલી બાકરોલ બ્રિજ પાસે આજરોજ સમી સાંજે અકસ્માત સર્જાયો હતો. સુરત તરફથી મરઘી ભરીને એક પિકઅપ ગાડી અંકલેશ્વર તરફ આવી રહી હતી. તે દરમિયાન બાકરોલ બ્રિજ પાસે ગાડી ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા ગાડી પલટી મારી જવા પામી હતી, જેમાં ગાડી ચાલક અને ક્લીનરને આબાદ બચાવ થતાં સામાન્ય ઈજા પહોંચી હતી. જ્યારે ગાડીમાં રહેલા અંદાજે ત્રીસથી વધુ મરઘીઓના મોત નીપજ્યા હતા. જે મરઘાના મોત બાદ ગાડી ચાલક જાહેરમાં જ મરઘા મરઘીઓને નાખી ત્યાંથી રવાના થઈ ગયો હતો, જેને લઈ વાહન ચાલકો અને જીવદયા પ્રેમીઓમાં રોષ ફેલાયો હતો.